લોકસભાની ચૂંટણીનો માહોલ ધીરે ધીરે જામી રહ્યો છે. રાજકીય પાર્ટીના આગેવાનો અને પ્રદેશ નેતાઓ લોક્સભા બેઠક પર જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ Patan લોક્સભા બેઠકના પ્રવાસે આવ્યા હતા. શહેરના આશીર્વાદ પાર્ટી પ્લોટ ખાતે ભાજપ કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. દરેક કાર્યકર્તાઓને મતદારોના ઘર સુધી જઈ તેઓને મતદાન મથકો સુધી લઈ જવા માટેનું પણ સૂચન કર્યું હતું.
સાંભળે છે. મારે બુથ પ્રમુખોને સૌથી પહેલા કહેવું છે કે તમારા બૂથના તમે નેતા છો, છો કે નહીં? તમારી પાસે બીજી તેર લોકોની ટીમ છે, છે? કુલ કેટલા થયા? ચૌદ લોકો. આજે હજુ પોણા ત્રણ થયા છે, આપણે દસ પંદર મિનિટમાં મિટિંગ પૂરી કરી દઈશું. પણ ઘરે પહોંચીને આજે ને આજે તમે આ ચૌદ જણ જે બૂથની કમિટી છે એને તમારા ઘરે બોલાવી શકશો? તમારા ઘરવાળી ના તો ના પાડે ને? તમારા ઘરમાં ઉપજે છે ખરો? મારું નથી ઉપજતું તો સાચું બોલજો, બાપુને બી નથી ઉપજતું. તો તમે બધા કહો છો કે આ ઉપજે છે. હા, ઘરવાળીને ખબર પડશે ને તો સાંજના રોટલા બંધ થઈ જશે. પણ એને વિનંતી કરજો, એને કહેજો કે આદરણીય પ્રધાનમંત્રી NarendraModi સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટેના કામમાં આ મિટિંગ આપણે ઘરે રાખી છે, તો બધાને ચા પણ પીવડાવશે, બધાને નાસ્તો પણ કરાવશે, કે કે મોદી સાહેબનું નામ છે. તો આ કામ આજે ને આજે થઈ જશે સાંજે રાત સુધીમાં. તો બીજું કામ તમારે કરવાનું છે. આ એક એક કામ તમને ગણાવું છું કે બૂથની પહેલી મિટિંગ તમારે બોલાવવાનું છે. બીજી કામ તમને અહીંયાથી ઝંડા મળ્યા હશે. તમે આ તમારી કમિટી જે છે ચૌદ જણની, તમારા દરેક બૂથમાં એકસો પચાસ જેટલા પેજ કમિટીના સભ્યો છે. અવાજ ધીમો થઈ ગયો છે. જેનામાં નહીં હોય ને મારે એને ઊભા નથી કરવા, પણ કાલ સુધીમાં જેટલા ખૂટતા હોય ને પચીસ, ત્રીસ, ચાલીસ એક દિવસમાં બધાને જોડીને પૂરા કરી નાખજો.